તમે ઇતિહાસ સર્જી નાખ્યો છે. અત્યાર સુધી એવો રેકોર્ડ નથી બન્યો કે વાઘોડિયા બેઠક પર આટલી જંગી બહુમતીથી જીત મળી હોય. કાર્યક્રમમાં ઉત્સાહ છે, તમારામાં પણ એટલો ઉત્સાહ?
ખરેખર તો ઉત્સાહ હોય, કારણ કે ગુજરાતની અંદર સૌથી વિધાનસભામાં હાઈએસ્ટ મતદાન વાઘોડિયા વિધાનસભાએ કરવું હોય. ખૂબ ગરમીની અંદર લાઈનોમાં કલાકો સુધી ઊભા રહીને વાઘોડિયાની જનતાએ જે મને આશીર્વાદ આપ્યા છે એ આ મારી જીત નથી, વાઘોડિયાની જનતાની જીત છે. એટલે વાઘોડિયાના તમામ મતદારોનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
અગાઉ તો એક વર્ષ દરમિયાન વિકાસના કામો કર્યા છે, હવે આગામી સમયમાં શું આયોજન છે?
જે એક વર્ષની અંદર વિકાસના કામો વર્ષોથી વાઘોડિયાની માંગણી હતી કે નગરપાલિકા અમને મળે, એ એક વર્ષના શાસનની અંદર નગરપાલિકા અપાઈ છે. રોડ રસ્તાને 90% જે ગામોને પાણીની સમસ્યા હલ કરી છે. જે અધૂરા કામો છે એને પૂરા કરવાની પહેલાં તો પ્રાથમિકતા હશે અને વાઘોડિયા વિધાનસભાની અંદર વાઘોડિયા એજ્યુકેશનનું હબ બને અને મારા યુવાનોને સારું એજ્યુકેશન મળે અને સારી રોજગારી મળે એ મારી પહેલી પ્રાથમિકતા હશે.
ક્ષત્રિય આંદોલનની કોઈ અસર જોવા ના મળી, મતદારોનો કઈ રીતે આભાર માનશો?
હું ક્ષત્રિય સમાજનો આપના માધ્યમથી હૃદયથી ખૂબ આભાર માનું છું, કારણ કે વાઘોડિયા વિધાનસભાની અંદર ઘણા લોકોએ, ખાસ કરીને કોંગ્રેસની પાર્ટી અને કોંગ્રેસના જે કંઈ માજી ધારાસભ્યો હતા એ તમામ લોકોએ ભેગા મળીને ક્ષત્રિય આંદોલનને ઉત્સાહવાનો બહુ જ પ્રયત્ન વાઘોડિયા વિધાનસભાની અંદર કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીને હરાવવાના પુષ્કળ પ્રયત્નના પ્રોપરગંડાઓ એ લોકોએ કર્યા, પણ એમાં અમારી વાઘોડિયા વિધાનસભાની જનતા આ લોકોના પ્રોપરગંડામાં નહીં આવીને જંગી મતોથી અમને જીતાડ્યા, એ બદલ ક્ષત્રિય સમાજનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
બિલકુલથી તો હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા. ખાસ કરીને વાત કરીએ તો એક તરફ વાઘોડિયામાં ક્ષત્રિય આંદોલન ચાલતું હતું અને તેવામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા 80,000થી પણ વધારે મતોથી જીત મેળવી છે. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તેઓ કહી રહ્યા છે કે આવનારા સમયમાં પણ તેઓ વાઘોડિયાના વિકાસ માટે કાર્યરત રહેવાના છે અને વાઘોડિયાના તમામ જે મતદારો છે તેમનો તે આભાર વ્યક્ત કરી રહ્યા છે. હાર્દિક દીક્ષિત, News18 Gujarati, Vadodara. તમે ઇતિહાસ સર્જી નાખ્યો છે. અત્યાર સુધી એવો રેકોર્ડ નથી બન્યો કે વાઘોડિયા બેઠક પર આટલી જંગી બહુમતીથી જીત મળી હોય. કાર્યક્રમમાં ઉત્સાહ છે, તમારામાં પણ એટલો ઉત્સાહ?
ખરેખર તો ઉત્સાહ હોય, કારણ કે ગુજરાતની અંદર સૌથી વિધાનસભામાં હાઈએસ્ટ મતદાન વાઘોડિયા વિધાનસભાએ કરવું હોય. ખૂબ ગરમીની અંદર લાઈનોમાં કલાકો સુધી ઊભા રહીને વાઘોડિયાની જનતાએ જે મને આશીર્વાદ આપ્યા છે એ આ મારી જીત નથી, વાઘોડિયાની જનતાની જીત છે. એટલે વાઘોડિયાના તમામ મતદારોનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
અગાઉ તો એક વર્ષ દરમિયાન વિકાસના કામો કર્યા છે, હવે આગામી સમયમાં શું આયોજન છે?
જે એક વર્ષની અંદર વિકાસના કામો વર્ષોથી વાઘોડિયાની માંગણી હતી કે નગરપાલિકા અમને મળે, એ એક વર્ષના શાસનની અંદર નગરપાલિકા અપાઈ છે.
રોડ રસ્તા અને 90% જે ગામોને પાણીની સમસ્યા હલ કરી છે. જે અધૂરા કામો છે એને પૂરા કરવાની પહેલાં તો પ્રાથમિકતા હશે અને વાઘોડિયા વિધાનસભાની અંદર વાઘોડિયા એજ્યુકેશનનું હબ બને અને મારા યુવાનોને સારું એજ્યુકેશન મળે અને સારી રોજગારી મળે એ મારી પહેલી પ્રાથમિકતા હશે.
ક્ષત્રિય આંદોલનની કોઈ અસર જોવા ના મળી, મતદારોનો કઈ રીતે આભાર માનશો?
હું ક્ષત્રિય સમાજનો આપના માધ્યમથી હૃદયથી ખૂબ આભાર માનું છું, કારણ કે વાઘોડિયા વિધાનસભાની અંદર ઘણા લોકોએ, ખાસ કરીને કોંગ્રેસની પાર્ટી અને કોંગ્રેસના જે કંઈ માજી ધારાસભ્યો હતા એ તમામ લોકોએ ભેગા મળીને ક્ષત્રિય આંદોલનને ઉત્સાહવાનો બહુ જ પ્રયત્ન વાઘોડિયા વિધાનસભાની અંદર કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીને હરાવવાના પુષ્કળ પ્રયત્નના પ્રોપરગંડાઓ એ લોકોએ કર્યા, પણ એમાં અમારી વાઘોડિયા વિધાનસભાની જનતા આ લોકોના પ્રોપરગંડામાં નહીં આવીને જંગી મતોથી અમને જીતાડ્યા, એ બદલ ક્ષત્રિય સમાજનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
બિલકુલથી તો હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા. ખાસ કરીને વાત કરીએ તો એક તરફ વાઘોડિયામાં ક્ષત્રિય આંદોલન ચાલતું હતું અને તેવામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા 80,000થી પણ વધારે મતોથી જીત મેળવી છે. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તેઓ કહી રહ્યા છે કે આવનારા સમયમાં પણ તેઓ વાઘોડિયાના વિકાસ માટે કાર્યરત રહેવાના છે અને વાઘોડિયાના તમામ જે મતદારો છે તેમનો તે આભાર વ્યક્ત કરી રહ્યા છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.